મને ચક્કર જેવું જ આવે તા.
અચાનક શું થયું? તમે એ દિવસે હતા? કે આખી ઘટના પછી તમારી અપેક્ષા શું છે? ન્યાય કેવી રીતના મળવો જોઈએ? એ ભાઈ સાથે શું થવું જોઈએ?
મારી શક્તિ નહીં બોલવાની છે. એક તો સારું નહીં લાગે ખાધા વગર મને છે ને શક્તિ નહીં રહી. બોલી બોલીને મારું મોડું અવાજ જ નહીં નીકળતો, એવું કેટલું મેં વિડીયો ઉતારેલો છે.
બોડેલી પાસેના પાણેજ ગામમાં હું બેઠી છું અને જે જગ્યાએ બેઠી છું એ એ કહાની ફરીથી કહેવાનો કોઈ મતલબ નથી. એક પાંચ વર્ષની દીકરી સાથે શું થયું છોટાઉદેપુરની એ આપણને બધાને ખબર છે. એના ઉપર બહુ જ લાંબી ચર્ચાઓ થઈ છે. એ પરિવાર સાથે હું છું. પિતા છે જેમની આંખમાં આંસુ છે, માતા છે જે બોલવાની હાલતમાં નથી, જેને પોતાની પાંચ વર્ષની દીકરી ગુમાવી હોય, જેને સામેવાળા માણસ પર એવું લાગ્યું હોય કે એ વિશ્વાસપાત્ર છે અને પછી એની સાથે કંઈ ખોટું કરે છે તો એ ખૂબ ભયાનક હોય છે. આવી ઘટનાઓને ઉજાગર કર્યા પછી પરિવારને મળવાનો ખાલી એક જ ઉપદેશ હોય છે, કારણ કે આ વિસ્તારમાં જે થઈ રહ્યું છે ભયાનક છે. આદિવાસી વિસ્તારો સુધી ઘણી બધી વસ્તુઓ નથી પહોંચતી, આદિવાસી ક્યારેય કમ્પ્લેન પણ નથી કરતા અને આવી ઘટનાઓ બને પછી એવો સવાલ થાય કે એ લોકોને શું ન્યાયની અપેક્ષા હોય છે ખરી? એમને એવું હોય છે કે કાયદો અને વ્યવસ્થા એમનો હાથ પકડશે, એમાંથી એમને બહાર લાવશે? એમના પિતા છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ. એ બોલવાની કોઈ પણ સ્થિતિમાં નથી, કારણ કે એમના માટે તો આ આ ઘટના એવી છે કે શું બોલે આમાં. આપનું નામ શું છે?
રાજુ.
રાજુભાઈ. અને રાજુભાઈ, શું કરો છો તમે? ખેતી કરો છો? શું કરો છો?
મજૂરી.
નોકરી કરો છો? મજૂરી કરો છો. અચ્છા. અને રાજુભાઈ, બધાને ખબર છે ઘટના શું બની છે. તમારી સામે જે ભાઈ રહેતા હતા અને અચાનક શું થયું? તમે એ દિવસે હતા? બેન, તમે હતા એ દિવસે?
મને પણ કંઈ ખબર જ નહીં, મેં ગભરાઈ જ ગયેલી છે. ખાધા વગર બોલાતું જ નહીં, તમે શું બોલો. મને ચક્કર જેવું જ આવે તા.
અને તમને ઘટનાની જાણ ક્યારે થઈ?
મારી અંદર શક્તિ નહીં, મને ચક્કર જ આવે છે.
અચ્છા, મને ખાલી એટલું સમજાવો કે તમને ફરિયાદ થઈ, બધું થયું, તો તમને ન્યાયની અપેક્ષા છે ખરી? આ તમારો નાનો દીકરો છે?
હમ.
એની શું ઉંમર છે? કે આખી ઘટના પછી તમારી અપેક્ષા શું છે? ન્યાય કેવી રીતના મળવો જોઈએ? એ ભાઈ સાથે શું થવું જોઈએ?
મારી શક્તિ નહીં બોલવાની છે. એક તો સારું નહીં લાગે છે ખાધા વગર, મને છે ને શક્તિ નહીં રહેતી. બોલી બોલીને મારું મોડું અવાજ જ નહીં નીકળતો. એવું કેટલું મેં વિડીયો ઉતારેલો છે. મારી ચેતાના વિડીયો વિડીયો ઉતારી ઉતારીને.
હે?
નહીં, મારે નહીં બોલ, મારી શક્તિ નહીં.
શું નામ છે તમારું?
રણજીત.
અચ્છા, તમારા ગામમાં જે ઘટના બની એનાથી તમે પરિચિત છો કે શું થયું છે પાંચ વર્ષની છોકરી સાથે?
આપણને ખબર નહીં બેન, હું તો ખેતર પાણી લેતો મકાઈ મેં ચાર પાંચ દિવસથી.
હા, પણ મને મને એવું લાગે છે કે બહુ જ બધા લોકોને ખબર હશે, પણ એ લોકો બોલતા બીયાય છે.
હું તો ઘરે નતો પણ તે દિવસ એ હશે પણ પણ બેન મેં તો ઘેર ખેતી કરો એટલે ખેતીમાં રહેતો.
હા.
ભેંસની ચાર પૂજા કરવા વાળો ખેતરમાં જવું જ પડે ને.
હમ.
સાંજે ચાર પાંચ વાગે ઘેર આવો.
અચ્છા, પણ આવી કોઈ ઘટના બને તો ગામમાં લોકો ડરે છે એ ઘટનાઓ પછી?
હે ડરે ને બેન.
હમ. એ ભાઈને તમે ઓળખતા હતા, ક્યારેય જોયા હતા?
કોઈ એ જ ભાઈને મેં તો બેન એક વર્ષથી ઘેર હતો ને કે મેં ગાડી પર ડ્રાઇવિંગ કરું છું, ઘેર રહેતો નતો મેં.
હમ. અચ્છા.
એ ભાઈ હંગાર આપણે બહુ પરિચય નહીં.
હમ. તો આસપાસના ગામડાઓમાં એવું થાય છે કે લોકો અંધશ્રદ્ધામાં મતલબ કરતા હોય વિધિ કે કંઈ?
એ ખબર નહીં બેન આપણને, એ બધી માહિતી આપણને ખબર નહીં.
હમ. અને આ ભાઈ લોકો કેટલા ટાઈમથી અહીંયા રહેતા હતા, જેમની દીકરી સાથે થયું એ?
કઈ એ ખબર નહીં બેન આપણને.
અહીંયા ગામમાં બધાને ખબર નથી કે કોઈને બોલવું નથી?
હમ. ના બેન, આપણને ખબર નહીં કે આ ભાઈ અહીં કયા ટાઈમે આવે, કયા ટાઈમે રહે છે, એવું આપણને ખબર નહીં.
બોલવું નથી.
આપણે બહાર મેં નોકરી કરતો ને ગાડીમાં, એટલે આપણને બહુ માહિતી નહીં.
હમ. ઘર ક્યાં છે તમારું?
મારું પેલી બાજુ છે, એટલે આ ખેતર જવા માટે મેં નીકળ્યો છે.
હમ.
ખેતર પાણી ચાલે છે ને મકાઈમાં એટલે.
હમ. અચ્છા, તો એ સમજવું છે કે આદિવાસી વિસ્તારોમાં બહુ જ બધા લોકો ધર્મ પરિવર્તન કરી લે, બહુ જ બધા લોકો આવી રીતના અંધશ્રદ્ધામાં પડ્યા હોય, તો એમાંથી કેવી રીતના બહાર નીકળાશે એમ? ભણ ભણ્યા છે અહીંયાના લોકો ગામમાં?
ના બેન,
સ્કૂલે જાય છે કોઈ બાળકો?
સ્કૂલે બાળકો જાય ને.
હમ. સ્કૂલ છે અહીંયા?
એવું છે ને.
હમ. અને ગામની વ્યવસ્થા જોતા લાગતું નથી કે અહીંયા ક્યારે પણ કોઈ સરપંચે કે કોઈએ કંઈ કામ કર્યું છે?
કામ કરવાવાળા કરે ને બેન સરપંચ.
હમ તમે ક્યાં, મતલબ ગાડી ચલાવતા હતા તો ક્યાં સુધી ગયા છો ગુજરાતમાં?
ગુજરાત મેં લોકલ જ ફેરવતેલો બેન, સ્કૂલમાં જ ચાલતેલો મેં.
હમ હમ
ગુજરાતી સ્કૂલમાં જ મેં ફરતેલો પેસેન્જર મેં.
અચ્છા, તો તમને એવું લાગે કે આ બધા વિસ્તારો હજી બહુ જ પાછળ રહી ગયા છે?
ખબર નહીં બેન આપણને બહુ માહિતી.
બહુ જ બધા લોકોને બહુ જ બધી ખબર હોય છે અને ગામડાઓમાં તો હું બિલકુલ એવું નથી માનતી કે કોઈને એવું ના ખબર હોય કે અહીંયા કોણ કેટલા ટાઈમથી રહે છે કે અહીંયા કોની સાથે શું થયું છે. નથી બોલવું એમની ચોઈસ છે, કેમ નથી બોલવા માંગતા એ મને ખબર નથી. બહુ જ બધા લોકો આખા ફળિયામાં બધા સાથે વાત કરી, પણ બધા એવું કહે છે કે અમે તો બહારના છીએ, અમને નથી ખબર. આવી ઘટનાઓ બને ત્યારે લોકો મૌન થઈ જતા હોય છે, કારણ કે એમની આસપાસની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિના કારણે એમને નથી ખબર કે એમના બોલવાથી શું થઈ શકે છે. એમને નથી ખબર, એમને એવું લાગે છે કે જો હું બોલીશ તો હું પણ ફસાઈ જઈશ, કાં તો એમનામાં બીજો કોઈ ડર પણ હોઈ શકે. પ્રશ્ન એ જ થાય છે કે આદિવાસી વિસ્તારો હજી બહુ જ પાછળ રહી ગયા છે, આપણે બહુ જ આગળ વધી ગયા છીએ. શહેરમાં રહીએ ત્યારે આપણને એવું લાગે કે અહીંયાથી છોટાઉદેપુર જઈએ તો પણ આપણને એવું ફીલ થાય કે એ લોકો બહુ જ આગળ વધી ગયા છે અને આ ગામના લોકો બહુ જ પાછળ રહી ગયા છે. એ લોકોને આગળ લાવવા માટે આપણે હાથ લાંબો કરવો પડશે. અમારો એ જ પ્રયાસ હતો કે અમે અહીંયા આવીએ અને સમજીએ કે આવી ઘટનાઓ પછી ગામની સ્થિતિ શું થાય શું થાય છે. પણ મોટાભાગે લોકોએ વાત નથી કરી. કોઈ વાંધો નથી, એ લોકો પણ એક દિવસ સમજશે પોતાના હકની વાત, સમજશે પોતાના ન્યાયની વાત, અને જ્યાં સુધી ના સમજે ત્યાં સુધી આપણી ફરજ છે કે એ લોકોને આ સ્થિતિમાંથી, આ માનસિકતામાંથી આપણે બહાર લાવીએ.